આ તરફ હરણી બોટ દુર્ઘટનામાં નવો જ વળાંક સામે આવ્યો છે. પ્રાંત અધિકારી દ્વારા વળતર માટે ઇન્કવાયરીને ગેરમાર્ગે દોરવા અને મૃતક શિક્ષિકાઓને ઓછું વળતર ચૂકવાય તેવા બદ ઇરાદાથી ન્યૂ સનરાઈઝ સ્કૂલના સંચાલકોએ બંને મૃતક શિક્ષિકાની ખોટી સહી સાથેના દસ્તાવેજો રજૂ કર્યા અને તે રજૂ કર્યા હોવાના આક્ષેપ પણ એડવોકેટે કર્યા. તેમણે સ્કૂલ સંચાલકો અને તેમના મળતિયાઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરવાનું જણાવ્યું છે. એડવોકેટ હિતેશ ગુપ્તાએ કહ્યું કે ફાલ્ગુનીબેન પાંત્રીસ વર્ષથી ન્યૂ સનરાઈઝ સ્કૂલમાં ફરજ બજાવતા. શાળા દ્વારા વાઉચર પર વધુ રકમ લખી સહી કરાવી રોકડમાં ઓછી રકમ ચૂકવાઈ હતી. વાઉચરો મંગાવવામાં આવ્યા ત્યારે ખુલ્યું કે ત્રેવીસ જાન્યુઆરીએ બોટ દુર્ઘટનાની સુનાવણીમાં સ્કૂલે પ્રમાણિત કરેલા ડોક્યુમેન્ટમાં છાયાબેન સુરતી અને ફાલ્ગુનીબેન પટેલની સહી ખોટી છે. ધારાશાસ્ત્રીનો આક્ષેપ છે કે સ્કૂલ સંચાલકોએ રજૂ કરેલા ડોક્યુમેન્ટમાં છાયાબેનના નામ સામે પીએફના કોષ્ટકમાં રૂપિયા નવસો કાપેલા છે. બીજી તરફ પાંત્રીસ વર્ષની ફરજ બજાવનાર ફાલ્ગુનીબેનના નામ સામે પીએફ કોષ્ટક ખાલી રાખ્યું છે. તો આજ અંગે વધુ માહિતી માટે વડોદરાથી સંવાદદાતા રૂપેશ ચોકસી જોડાઈ ગયા છે. રૂપેશ, આજે હરણી બોટ દુર્ઘટના, પરંતુ આમાં સ્કૂલની અંદર જે બે શિક્ષિકાના મૃત્યુ થયા એમાં શિક્ષક જે સ્કૂલ છે તેને બદ ઇરાદા સામે આવ્યા છે, ખોટી સહી અને સાચી સહી સામે છે, આખો મામલો શું છે?
જી ચોક્કસ, આ વડોદરા માટે એક દુઃખદ ઘટના હતી. વર્ષ બે હજાર ચોવીસની અઢાર જાન્યુઆરી કદાચ કોઈ વડોદરાવાસી નહીં ભૂલી શકે. આમ જોવા જઈએ તો સમગ્ર દેશ અને વિશ્વ નહીં ભૂલી શકે, કારણ કે હચમચાવી દેનારી આ બોટકાંડની ઘટના બની હતી, જેમાં ન્યૂ સનરાઈઝર સ્કૂલ કે જે વડોદરાના વાઘોડિયા રોડ પર આવેલી છે, એ સ્કૂલના બાળકો પિકનિક પર ગયા હતા. દરમિયાન હરણી લેક ઝોનની અંદર તેમને બોટની રાઈડ કરવામાં આવતા ખીચોખીચ ભરેલી આ બોટ કે જે ઓવર જે લોકો ક્રાઉડ બેસાડવામાં આવ્યું હતું, બાળકો બેસાડવામાં આવતા, એ બોટ ડૂબી ગઈ હતી, જેમાં બાર બાળકો અને બે શિક્ષિકાઓ ડૂબી જતા એમના કરુણ મોત થયા હતા. જે બાદ હવે વળતર જે ની જે માંગ થઈ રહી છે એ એ આખી સમગ્ર મેટર જ્યુડિશિયરી છે હાલ તો, પરંતુ આ જે સમગ્ર વકીલ જે છે હિતેશ ગુપ્તાજીનું માનીએ તો જે ડોક્યુમેન્ટ સ્કૂલે રજૂ કર્યા હતા, જે એ એમાં જે સહીઓ કરવામાં આવતી, પગારની અંદર જે પગાર આપવામાં અલગ આવતો હતો અને ચૂકવવામાં અલગ આવતો હતો, એટલે જે સહીઓ વાઉચર પર કરવામાં આવતી હતી એ એ વધારાના પગારની કરવામાં આવતી હતી અને જે ચૂકવવામાં આવતું તે ઓછું આવતું હતું. એમાં ડુપ્લિકેટિંગ સાઇનનો પણ મામલો સામે આવ્યો છે. એટલે આ જે અલગ વાઉચર પર જે સહીઓ થતી હતી એમાં ડુપ્લિકેટ સહીઓ બહાર આવી હોવાનું જે વકીલ હિતેશ ગુપ્તાજીનો આક્ષેપ છે. એટલે સમગ્ર મામલે નવો વળાંક આવ્યો છે કે આખરમાં આ ડુપ્લિકેટ સહીઓ જે કરી એમના વતી, ફાલ્ગુનીબેન અને છાયાબેન વતી જે શિક્ષિકાઓ જે મૃતક છે એમના વતી કરી તો કોણે કરી? શું મોતનો બલાજો પણ ના જાળવી શક્યા શાળા સંચાલકો? કારણ કે જે પગાર ચૂકવાતો હતો એ શાળા સંચાલકો દ્વારા ચૂકવાતો હતો અને મોતનો મલાજો પણ નથી જાળવાયો. આ દુઃખદ ઘટના હોઈ શકે કે મૃતકની આત્માને શાંતિ મળે એવા પ્રયાસો શાળા દ્વારા કરવામાં આવે, પરંતુ એવા કોઈ પ્રયત્નો થયા નથી, એ દુઃખદ વાત છે. અને હવે જે આ સમગ્ર મામલો આવ્યો છે, જ્યારે હવે અંતિમ તબક્કામાં છે, આ સુનાવણી પણ અંતિમ અંતિમ તબક્કામાં છે. ત્યારે હવે આ નવો જ વળાંક છે કે ભાઈ એમના વાઉચર ઉપર સહીઓ જ કોઈ ડુપ્લિકેટ કરી, આ સહી કોણે કરી એ સૌથી મોટો પ્રશ્ન છે. કેવી રીતે આ સહીની નકલ કરી અને કોણ કોણ આમાં માસ્ટર માઇન્ડ છે, કોને આની અંદર મુખ્ય ભૂમિકા ભજવી, તમામ પાસાઓની તપાસ હાથ ધરશે અને જરૂર પડે તો પોલીસ ફરિયાદ કરીને પણ કાર્યવાહી હાથ ધરાશે. જી
આ સમગ્ર મામલે સ્કૂલનું શું કહેવું સામે આવ્યું છે જ્યારે આ બધો જ ભાંડો બહાર આવ્યો છે ત્યારે?
જી શાળા સંચાલકો પહેલેથી જ પોતે નિર્દોષ હોય તેવું રટણ કરી રહ્યા છે. અગાઉ જ્યારે આ ઘટના બની ત્યારે પણ પોતે નિર્દોષ, બાળકો પ્રત્યે પોતાની લાગણી છે એવા અલગ અલગ પ્રકારના સૂર તેઓ જરૂર વ્યક્ત કરતા હતા. ત્યારે હવે આ જે નવી વાત જે બહાર આવી છે, શાળા સંચાલકો હાલ તો કંઈ પણ કહેવા તૈયાર નથી, કારણ કે આખો ભંડો કદાચ ફૂટી ગયો છે. આ ભંડો ફૂટતા શાળા શાળાનું નામ જે છે એ ખરાબ થઈ શકે છે, છબી ખરડાઈ શકે છે. અને આ તો માત્ર કદાચ આપને જણાવું મેડમ, કહેવું ના જોઈએ કે કદાચ આ એક સમગ્ર એક જ જગ્યાનો મામલો નહીં હોય, પણ સમગ્ર ગુજરાતમાં આ પ્રકાર ચાલતું હશે કે બીજા જે શિક્ષકો છે એમની સહીઓ વાઉચર પર અલગ રૂપિયાની કરવામાં આવતી હશે અને કદાચ એમને રૂપિયા ચૂકવાતા અલગ હશે. આ માત્ર આ સ્કૂલનો મામલો નહીં હોય, પરંતુ દબાયેલા શિક્ષકો કઈ બોલવા તૈયાર નહીં, કારણ કે પરમેનન્ટ નહીં હોય, ખાનગી શાળામાં નોકરી કરતા હોય એટલે પરમેનન્ટ ના હોઈ શકે, સરકાર દ્વારા નિમણૂક ના હોઈ શકે, એટલે કદાચ આવું પણ થતું હોય. પરંતુ આ જો ઘટના જો સાચી હોય તો આ ચોંકાવનારી જરૂર કહી શકાય, કારણ કે આખરમાં સહયોગ કરી તો આ સહયોગ કરી કોને, મોતનો મલાજો પણ ના જાળ્યો, એટલે આવા તત્વોને તો બે નકાબ કરવા જરૂરી થઈ શકે. પરંતુ હાલ શાળા વિભાગ કંઈ પણ બોલવા તૈયાર નથી, કારણ કે આ જ્યુડિશિયલ મેટર છે. જી.
બિલકુલ રૂપેશ, આપ જોડાઈને સમગ્ર વિગતો જણાવી તે બદલ આપનો આભાર.